બનાસકાંઠાની રાજનીતિને લઈને અનેક એવી ચર્ચાઓ થતી જોવા મળતી હોય છે. ક્યાંક ભાજપ પણ મજબૂત છે અને કોંગ્રેસ પણ મજબૂત છે અને 26 બેઠકોમાં આ એક એવી બેઠક છે કે ક્યાંક લોકોને એવું લાગી રહ્યું છે કે આ વખતે કદાચ કોંગ્રેસ જીતી શકે એમ છે, ભારતીય જનતા પાર્ટી આ સીટ ઉપર હારી પણ શકે એમ છે. જોકે આગળના અનેક વર્ષોનું તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટી જ દર વખતે જીતતી આવતી હોય છે લોકસભાની ચૂંટણીઓમાં, પરંતુ આ વખતે પહેલીવાર એવું સમીકરણ બદલાઈ ગયું છે કે જેના કારણે કદાચ આ વખતે કોંગ્રેસ પણ જીતી શકે એમ છે. જોકે એના પાછળના કારણો છે કે ક્યાંક જે કોંગ્રેસના સમર્થનમાં જે જઈ રહ્યું છે, કોંગ્રેસ સપોર્ટ સાઈડ જે છે એ છે જાતીય સમીકરણો. કોંગ્રેસનું સમીકરણ એ રીતે બંધ બેસતું બની ગયું છે કે બધા જ જાતીય સમીકરણો એ ક્યાંક ગેનીબેન જે ઉમેદવાર છે, ગેનીબેન ઠાકોર કોંગ્રેસના, એમને કદાચ આ વખતે જીત મળે એવી ક્યાંક સંભાવનાઓ દેખાઈ રહી છે. જોકે બનાસકાંઠામાં અનેક એવી જ્ઞાતિઓનો સમાવેશ થાય છે, ચૌધરી હોય, ઠાકોર સમાજ હોય, આ બંને સૌથી મોટી વોટ બેંક છે અને એક સાઈડ ચૌધરી ચહેરો છે, એક સાઈડ ઠાકોર ચહેરો છે. એટલે આ સાઈડના જે જાતીય સમીકરણો છે બંને સાઈડ વહેંચાયેલા તો છે જ, પરંતુ ઘણા બધા જે જાતીય સમીકરણો છે એ ક્યાંક કોંગ્રેસ તરફ જઈ શકે એમ છે, કેમ કે આના પાછળ અનેક એવા આંતરિક ડખાઓ પણ રહેલા છે. આવાની વચ્ચે જ્યારે લોકસભાની ચૂંટણી હવે કાલે જે રીતે થવાની છે, જે મતદાન થવાનું છે, એમનો જે સમય નજીક આવ્યો એમાં અલગ અલગ એવા ન્યૂઝ પણ સામે આવતા હોય છે. એક ન્યૂઝ એ સામે આવ્યા કે આ વખતે પાટીદાર સમાજ, બનાસકાંઠાનો જે પાટીદાર સમાજ છે એ કદાચ ગેનીબેનને વોટ આપી શકે એમ છે. એની પૂરેપૂરી સંભાવના છે કે ભાઈ પાટીદાર સમાજ તો આ વખતે ગેનીબેનને જ સપોર્ટ કરવાનો છે. આ ન્યૂઝ ક્યાંથી આવ્યા, કેટલી એની વાત સાચી છે એની કોઈ પુષ્ટિ તો નથી કરતા અમે, પરંતુ ક્યાંક આ વાત સાચી હોય એવું પણ કહી શકાય એમ છે. એના પાછળના કારણો કયા છે, સંભાવના કયા છે, એને જો આપણે સમજીએ તો આ વખતે બનાસકાંઠાની રાજનીતિમાં એવું સમીકરણ બદલાયું છે કે પાટીદારોની મજબૂરી બની ગઈ છે કે આ વખતે એમને ગેનીબેનને જીતાડવા પડે છે. એના પાછળનું કારણ છે કે આ વખતે બનાસકાંઠામાં તમે જુઓ તો ક્યાંક ચૌધરી સમાજનું આખું વર્ચસ્વ બની ગયું છે. જે રીતે શંકર ચૌધરીનું કહીએ તો શંકર ચૌધરી આખું બનાસકાંઠાનું આખું ચૌધરી સમાજનું એક વર્ચસ્વ લઈને બેઠા છે. અને બનાસકાંઠામાં ઘણા બધા જે પણ સહકારી ક્ષેત્રો છે, બનાસ બેંક છે, બનાસ ડેરી છે, આ બધા જ સહકારી ક્ષેત્રોમાં શંકર ચૌધરીની પકડ બની ગઈ છે. અને આ વાત તમે પાટીદાર ચહેરા તરીકે તમે એ દ્રષ્ટિકોણથી જો વિચાર કરો તો ક્યાંક પાટીદાર સમાજને આ પસંદ આવતું નથી, કેમ કે પાટીદારોની જે મુસીબત કહી શકાય એ કોઈ ઠાકોર સમાજ નથી, પરંતુ ચૌધરી સમાજ એમને ચોક્કસપણે કહી શકાય, ખાસ કરીને શંકર ચૌધરી. કેમ કે એક સમયે શંકર ચૌધરીના કારણે જ નીતિન પટેલનું ક્યાંક પત્તું કપાતું હોય એવું પણ દેખાતું હતું. કેમ કે જે વખતે નીતિન પટેલ નાયબ મુખ્યમંત્રી હતા એ સમયે ક્યાંક શંકર ચૌધરીને એવું કહેતા કે શંકર ચૌધરી તો મુખ્યમંત્રી પણ બની શકે એમ છે. એટલે ક્યાંક નીતિન પટેલને જો કોઈ મનમાં ખટતું હોય તો એ છે શંકરભાઈ ચૌધરી. અને તમને યાદ હોય તો 2022ની વિધાનસભાની ચૂંટણીમાં નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે અનેક એવી ગ્રાન્ટો એ ગેનીબેનને આપી હતી, કેમ કે લોકસભા વિધાનસભાની ચૂંટણીમાં શંકરભાઈ ચૌધરીને હરાવવા માટે. એટલે ક્યાંક જે દેખાતું હોય એ હોતું નથી કે ભાજપના છે તો ભાજપને જ સપોર્ટ કરશે. આંતરિક ડખા ઘણા બધા હોય છે પાર્ટીઓમાં, દરેક સમાજોમાં ઘણું બધું હોય છે આના પાછળનું રાજકારણ. એટલે એક ગંદી રાજનીતિમાં આવું બધું થતું હોય છે અને એવામાં આ બધા જે ન્યૂઝ જે આવી રહ્યા છે કે કદાચ આ વખતે પાટીદાર ગેનીબેનને સપોર્ટ કરે એવું ક્યાંક દેખાઈ રહ્યું છે. અને એનું એ જ કારણ છે કે જો આ વખતે પણ ભાજપ જીતે છે, જો ચૌધરી ચહેરો જીતે છે, તો બનાસકાંઠામાં પાટીદાર સમાજનું વર્ચસ્વ ઘટી શકે એવું પણ ક્યાંક દેખાઈ રહ્યું છે. કેમ કે બનાસકાંઠામાં પાટીદાર સમાજ એજ્યુકેટને બધી રીતે શિક્ષિત સમાજ કહેવાય, પરંતુ કોઈ સહકારી ક્ષેત્ર કે હજી સુધી રાજકારણમાં બનાસની રાજનીતિમાં એમનું કોઈ ખાસ એવું યોગદાન રહ્યું નથી. એટલે એવામાં દર વખતે જ્યારે ચૌધરી સમાજનો ચહેરાને જ આગળ કરવામાં આવતો હોય છે તો ક્યાંક એક રાજનીતિ રમાતી હોય છે અને એ રાજનીતિનો અંતમાં ક્યાંક હવે આંતરિક ડખાઓ કોઈ સામેના વિપક્ષ ઉમેદવારને ફાયદો કરાવી શકે એમ છે. નીતિન પટેલની ઈચ્છા છે કે કદાચ આ વખતે બનાસકાંઠામાં પાટીદાર સમાજનું વર્ચસ્વ વધે અને એના કારણે ક્યાંક એવી ગંદી રાજનીતિ રમતા આ વખતે પાટીદાર સમાજ અંદર પેટે ક્યાંક ગેનીબેનને સપોર્ટ કરે એવી ક્યાંક વાતો થઈ રહી છે. જોકે આ સંભાવના છે, આ સાચી પડે છે કે નહીં એ તો આવનારા સમયમાં જ ખબર પડશે કે કયા પાટીદાર મત વિસ્તારોમાંથી કોને વોટ મળે છે, તો એના આંકડાઓ સ્પષ્ટ આવી જશે. પરંતુ પાટીદારોની જો તમે ઇતિહાસ જુઓ તો ઘણા વર્ષોથી તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને ભાજપની સરકારમાં તમે જુઓ તો ગુજરાતમાં અનેક એવી બીજી જ્ઞાતિઓ કે જે પાટીદાર કરતાં જ પણ વધારે એમનું પોપ્યુલેશન છે, વધારે એમનું છે, છતાં તેઓ પાટીદાર ચહેરાને જ મુખ્યમંત્રી બનાવે છે, નાયબ મુખ્યમંત્રી બનાવે છે, અનેક એવા કેબિનેટ મિનિસ્ટરોમાં એમને પદ આપવામાં આવે છે ખાલી પાટીદાર સમાજનું. એના પાછળનું કારણ છે કે પાટીદાર સમાજે બહુ શોર્ટ ટાઈમમાં નાનો સમાજ હોવા છતાં એમની એક પકડ બનાવી દીધી છે. અનેક એવા સહકારી ક્ષેત્રો પાટીદાર સમાજ જોડે છે, અનેક એમને પોતાની આખી એક એટલું સ્ટ્રોંગ તેઓ બની ગયા છે કે જેના કારણે બીજા સમાજે કે જે એમનાથી પણ મોટા છે એમને ખાસ એવું વર્ચસ્વ મળતું નથી. એટલે આ રાજકારણ છે ને એમાં ટકી રહેવા માટે, ખાસ કરીને રાજનીતિમાં ટકી રહેવા માટે ઘણી બધી ગંદી રાજનીતિ રમાતી હોય છે અને એવી આ ગંદી રાજનીતિ કદાચ બનાસની રાજનીતિમાં પણ રમાતી હોય એવું ક્યાંક જોવા મળી રહ્યું છે. નીતિન પટેલનું પત્તું ન કપાય, કેમ કે ભારતીય જનતા પાર્ટી આ વખતે પણ નીતિન પટેલની ટિકિટ તો કાપી જ છે. પુરુષોત્તમ રૂપાલાની પણ હવે આવનારા સમયમાં જ્યારે કદાચ જીતે છે કે હારે છે, જીતી જશે તો પણ એ કદાચ એવું વાતો થઈ રહી છે કે ભાજપ હવે એમને પૂરા કરી દેશે. એટલે ક્યાંક પાટીદાર સમાજને ક્યાંક હવે થોડુંક મજબૂત થવું હોય એના માટે તેમને અમુક ઉમેદવારને હરાવવા એમની મજબૂરી બની ગઈ છે. એટલે ક્યાંક આ વાત એ થઈ રહી છે કે ગેનીબેનને જીતાડવા પાટીદાર સમાજનું સમર્થન મળી શકે એમ છે. તમને શું લાગે છે, પાટીદાર સમાજ કોને સપોર્ટ કરશે એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો અને આવા જ રાજનીતિ સાથે જોડાયેલા વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોતા રહો સચેત વિજય.